નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ હિરોઈન માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. દોસ્તો, તેમનું અવસાન તેઓએ સુસાઇડ કરી છે તેના કારણે થયું છે. ત્યારે દોસ્તો, તેમના અનેક વીડિયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, હાલમાં ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એવા વિક્રમસિંહ રાઠોડે તેમને શ્રદ્ધાંજલિ પાઠવતું એક જોરદાર ગીત ગાયું છે, તે પણ હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યું છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમે પણ તેમની આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
હો, જે વાલા હતા અમને એને છીનવી રે લીધા, જે વાલા હતા અમને એને છીનવી રે લીધા. શું ખોટ પડી પ્રભુને લઈ લીધી માયરા. હો, એમના વગર હુનું લાગે આજે ઘર, એમના વગર હુનું લાગે આજે ઘર. શું ખોટ પડી રોમને લઈ લીધી માયરા.